નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, મોજને ક્યારેય પેન્ડિંગ ન રાખવી, એનું કારણ છે કે સમયનું કોઈ દિવસ રિઝર્વેશન નથી હોતું. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરી આજની નવી રેસીપી. મિત્રો, આજની જે રેસીપી તમારા માટે લઈને આવી ગયા છે ને, એ નાના મોટા દરેકને ભાવશે એવી સરસ મજાની છે. ચા સાથે પણ મજા આવશે, સાંજે પણ મજા આવશે અને ગમે ત્યારે એને બનાવો ત્યારે બધા ખુશ થઈ જાય એવી સરસ મજાની રેસીપી છે. તો આ કઈ રેસીપી છે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આવી ગયા છીએ આપણે આપણી કર્મભૂમિ ઉપર અને આજે કઈ વાનગી બનાવવાના છીએ એ પૂછી લેશું આપણે પારુને. એ પહેલાં પારુ, અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મસાલા સ્ટીક ઘઉંના લોટની.
વાહ.
એટલે બધાયને ભાવે ખરી ને ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે.
હમ
આ છે ઘઉંનો, આપણે રોટલીનો હોય ને એ લોટ છે. આ બે વાટકી ઘઉંનો લોટ છે, એમાં અડધી વાટકી આ ઝીણો રવો આવશે.
હમ બરોબર.
એટલે આપણી સ્ટીક છે ને એકદમ ક્રિસ્પી ને સરસ થાય ખાવામાં, સોફ્ટ એકદમ.
હમ
હવે પેલા લોટ ચારી લેવાનો છે. પેલા લોટ આ બે છે ને આપણે ચારી લેશું.
એક જૂની પરંપરા મુજબ સિમ્પલ લિવિંગ ને હાઈ થિંકિંગ.
હા, ગમે ત્યારે દ્યો ચા સાથે એમના મન થાય ખાવાનું, કાંઈ કાંઈ ન હોય ત્યારે એમ થાય કે આ મસાલા સ્ટીક બધાયને હાલે, નાના મોટા બધાયને.
બાળકો બાળકોને પણ ગમે. તહેવાર છે તો કંઈક નવું થાય.
કંઈક નવું થાય.
પૂરી તો વર્ષોથી આ કરીએ છીએ આપણે.
હા, ઝીણો રવો છે ને એ અડધી વાટકી ખાસ એડ કરવાનો, તો જ આવી સરસ આપણી બનાવીએ ને એવી મસ્ત થાય.
હમ
આપણો લોટ ચરાઈ ગયો છે. હવે બધા મસાલા આપણે એડ કરી દઈશું આમાં. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે હિંગ અડધી ચમચી, આ છે હળદર પાવડર એક ચમચી, આ છે ધાણા જીરું પાવડર એક ચમચી, આ છે લાલ મરચું પાવડર એ બે ચમચી આવશે, થોડીક સ્પાઇસી થશે. આ છે બે ચમચી મોણ છે. આટલા લોટમાં આટલું મોણ આવશે. એક વાટકીમાં એક ચમચી મોટી, માપ બરાબર છે.
બરોબર છે.
હવે પહેલાં આ બધું આપણે મોણ ને મસાલા ને બધું પહેલાં લોટમાં મિક્સ કરી લેવાનું છે. પછી આપણે મીડિયમ લોટ બાંધશું. આ આ બધું
બીજું એક ખાસ તમને કહેવાનું કે કાયમ આપણને આપણા સબસ્ક્રાઈબર તો મળતા જ હોય.
હમ હા, એ તો મળતા છે.
આજે પણ સવારના મંદિરે ગયો ત્યારે એક સબસ્ક્રાઈબર મળ્યા હતા અને એ બેન જોઈને મને બહુ ભાવુક થઈ ગયા.
હમ
મને એ કે તમારી દરેક રેસીપી જોઈ છીએ, ગમે છે અને બહુ સરસ બનાવો છો તમે.
હમ હા
એટલે પછી મેં એમને કીધું કે આ બધાય તમારા લોકોના આશીર્વાદ છે અને એક આ મહાદેવની કૃપા છે.
હા, એ તો બરાબર છે. હા, એ વાત સાચી છે. Thank યુ સૌને.
આ તો
આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી એડ કરી આપણે છે ને પરોઠા જેવો લોટ બાંધવાનો છે, કારણ કે આપણે આમાં રવો નાખ્યો છે એટલે રવો છે ને એ પાણી શોષી લેશે થોડું, એટલે એ પ્રમાણે લોટ બાંધવાનો.
જો આટલો સોફ્ટ બાંધવાનો છે આ લોટ. આટલો અડધો ગ્લાસ પાણી લીધું છે આમાં લોટ બાંધવામાં. એક ચમચી તેલ નાખી આપણે લોટને થોડીક વાર રેસ્ટ આપશું. ત્યાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે સ્ટીક માટેનો. મસાલા માટે છે ને આપણે ચાર વસ્તુ એડ કરવાની છે. અજમો, આ આખા મરી ને જીરું, એ ત્રણેય એક એક ચમચી આવશે ને સંચર પાવડર છે એ અડધી ચમચી આવશે. આ બધું આપણે આમાં થોડુંક થોડુંક આપણે રોસ્ટ કરી લેવાનું છે. ચા સરસ થઈ ગયું છે. હવે આ સંચર પાવડર છે ને એ આપણે આમાં એડ કરી દઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું. આમાં આમાં બધું આપણું થોડું ઠંડુ પડે એટલે આપણે આનો પાવડર કરી લઈએ.
ઓકે.
આ પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો બધી વસ્તુમાં તમે છાંટીને ખાવ ને તો સરસ જ લાગે છે. એટલે આ આપણે એરટાઈટમાં ભરીને રાખી શકીએ
હમ
તૈયાર હોય તો. આ રીતે છે ને મોટું ગોયણું લઈ લેવાનું. આપણી પાટલી થોડીક નાની લાગે છે એટલે આ રીતે મોટું વણાય ને રોટલી, એટલે મોટું લઈ લીધું છે. એક સરખી રોટલી વણવાની એટલે બધી સ્ટીક એક સરખી થાય, નકર એક બાજુ જાડી ને એક બાજુ પતલી ને એવી થાય. જો આટલી પતલી વણી છે. સાઈડમાંથી છે ને આપણે આ પાર્ટ કાઢી નાખીએ એટલે એક સરખી થાય. હવે આવી મીડિયમ કરવાની, પછી વચ્ચેથી આમ બે પાર્ટ કરી નાખો. પછી આ રીતે આમ કરી આ રીતે આટી મારી દેવાની, એટલે આવો શેપ આવી જશે. સાવ સહેલું જ છે, કાંઈ નથી. આ રીતે એક ને આ બીજી આટી મારી દે એટલે આ વચ્ચેનો શેપ આવી જશે. ફટાફટ થાય, એકવાર લોટ બાંધીને તૈયાર થઈ જાય પછી કંઈ વાર જ ન લાગે. થોડીક છૂટી છૂટી રાખીને તો ભેગી ન થાય આપણે એમ.
આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ રીતે એક જરાક આપણે એડ કરી તેલ ચેક કરી લેવાનું. બહુ એકદમ ધુવાળા નીકળે એવું નથી કરવાનું ને સાવ ઠંડુ નહીં, એવું મીડિયમ કરવાનું છે. ને ગેસ આપણે અત્યારે સ્લો રાખ્યો છે. છે મીડિયમ ગેસ ઉપર જ તરવાની છે. ફેરવતા જવાનું એટલે સરસ થાય કડક. ગેસ સાવ સ્લોય નહીં ને ફાસ્ટ નહીં, એવો મીડિયમ રાખ્યો છે. આ રીતે બધી સાઈડ ફેરવતું જવાનું, એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તરવાની.
પરફેક્ટ. જરા ખખડાવીને બતાવો એટલે.
હવે તો છે ખખડે એવી. હવે આપણે આ મસાલો તૈયાર કર્યો છે ને, એ આપણે આ ગરમ ગરમમાં જ એડ કરતું જવાનું છે.
હમ
આપણે ગાંઠિયામાં કેમ હિંગ છાંટીએ એ રીતે આ ગરમમાં જ મસાલાનો ટેસ્ટ ગમતો હોય એ પ્રમાણે આમાં છાંટવાનો
હમ હમ
છે. ખખડે એવી જો ગરમ છે ને એટલા માટે ભળભળ ભૂકો થાય. હવે આ રીતે આપણે આ બધી તૈયાર કરી લેશું.
રેડી છે આપણી Masala stick.
Thank you very very much. ચાલો મિત્રો, આવી ગઈ છે આપણી મસાલા સ્ટીક અને હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં છું. એકદમ ક્રિસ્પી બની છે અને ચોમાસામાં સરસ મજાની જો આવી ક્રિસ્પી સ્ટીક મળી જાય ને મસાલા સ્ટીક, તો ખાવાની ખૂબ મજા આવે. અને હા મિત્રો, જાતા જાતા પોતાના માઇનસ પોઈન્ટની ખબર હોવી તે જ જીવનનો સૌથી મોટામાં મોટો પ્લસ પોઈન્ટ છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહી દઈએ, તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.